હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લીલી મેથીની પડવાળી પૂરી. તેના માટે મેં અહીંયા મેથી લઈ લીધી છે અને હવે એને આપણે ઝીણી ઝીણી સુધારી લઈશું. અને આવી રીતે આપણે એકદમ ઝીણી સુધારી લેવાની છે. અને આવી રીતે મેં બધી મેથી આપણે સુધારી લઈશું અને ધોઈ લઈશું. અને અહીંયા જો તમે, મેં સુધારી લીધી અને ધોઈ અને મેં સાફ કરી લીધી છે. અને અહીંયા મેં ગેસ ઉપર એક કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘીથી બહુ સ્વાદ સરસ આવશે આ પૂરીમાં. અને અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં થોડુંક આપણે જીરું ઉમેરી દઈશું. તમને જીરાનો સ્વાદ ભાવતો હોય તે ઉમેરી શકો અને અજમાનો ભાવતો હોય તો એ ઉમેરી શકો. અને થોડીક હળદર. ઘીમાં હળદર નાખવાથી એકદમ કલર સરસ આવશે આપણી પૂરીનો. અને જે આપણે આ મેથી ધોઈને રાખી છે તે ઉમેરી દઈશું. અને પાણી મેથીમાં હોય એ બળી જાય ને ત્યાં સુધી આપણે આને થવા દેવાની છે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણી મેથીમાંથી બધું પાણી બળી ગયું છે. અને હવે આપણે નીચે ઉતારી લઈશું. અને અહીંયા મેં મેંદો લીધો છે, આપણે 2 વાટકી જેટલો મેંદો લઈ લઈશું. અને આ બીજી વાટકી. અને તમે એકલા મેંદાની ન કરવી હોય તો તમે 1 વાટકી મેંદાનો લોટ અને 1 વાટકી ઘઉંનો લોટ પણ લઈ શકો, પણ અહીંયા હું એકલી મેંદાની જ કરું છું. અને હવે આપણે આ જે મેથીની તૈયાર કર્યો હતો મસાલો તે ઉમેરી દઈશું. થોડુંક મીઠું ઉમેરી દઈશું લોટના ભાગનું. અને મોણ માટે આપણે ઘી ઉમેરી દઈશું અને તમે તેલ પણ લઈ શકો. અહીંયા મેં 3 ચમચી ઘી ઉમેર્યું છે અને 1 ચમચી મેં તીખા છે, કાળા મરી જે આવે છે તેને મેં પાવડર કરી લીધો છે તે ઉમેરી દઈશું. અને અહીંયા મેં તલ લીધા છે 1 ચમચી જેટલા અને પાણીમાં મેં થોડીક વાર માટે પલાળી દીધા હતા. અને પલાળીને જો તમે ગમે એ પૂરી બનાવો તો ઉમેરો ને પલાળીને તો તમારે એ તેલમાં છૂટા ન પડે. અને તમારે જો તલ ન ઉમેરો હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અહીંયા મેં બધા મસાલા કરી લીધા છે, હવે આપણે મિક્સ કરી લઈશું. અને આમાં જ અને તમારે જો હળદર ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો, એકલી વ્હાઈટ પણ બનાવી શકો. અને મોણ તમારે સરખું દેવાનું તો જ આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનશે.
અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધી દઈશું. જેવો આપણે ફરસી પૂરીનો બાંધીએ છીએ તેવો જ બાંધવાનો. અહીંયા લોટ તૈયાર છે. હવે આપણે લુવા કરી નાખશું. આવી રીતે આપણે લુવા બધા તૈયાર કરી લઈશું મોટા મોટા. ને અહીંયા મેં લુવા તૈયાર કરી લીધા છે. હવે આપણે એક સ્લરી બનાવી લઈશું, એટલે સાટો બનાવી લઈશું. ને અહીંયા મેં મેંદાનો લોટ લઈ લીધો છે 4થી 5 ચમચી, ને તેમાં આપણે ઘી ઉમેરશું. તેલ પણ તમે નાખીને બનાવી શકો. અને બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણો સાટો તૈયાર છે. અને હવે આપણે રોટલી વણી લઈશું એક મોટી. અહીંયા જો તમે, આપણી રોટલી તૈયાર છે. હવે જે આપણે આ સાટો બનાવ્યો છે તે આની ઉપર લગાવી દેવાનો છે. આખી રોટલીમાં લગાવી દેવાનો છે સરખી રીતે, અને પછી રોલ વાળી લેવાનો છે. અને બે બાજુથી આપણે સેજ સેજ લઈ લઈશું. પછી એક સરખા આવી રીતે આપણે લુવા કરી નાખવાના છે. અહીંયા જુઓ તમે, આવી રીતે મેં લુવા તૈયાર કરી લીધા છે અને આમાં લેયર સરસ બતાય છે બે બાજુ. અને થોડીક રીતે આવી રીતે દબાવી દઈશું આપણે. અને બધી પૂરીને આપણે સેજ સેજ આવી રીતે વણી લેવાની છે. અને તમારે એક રોટલીમાં ન બનાવવી હોય તો તમે બે રોટલીને પણ ઉપરા ઉપર લગાવીને વણી શકો. જુઓ તમે, આવી રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેવાની છે. અને આ પૂરી છે ને બહુ ભાર દઈને નથી વણવાની, પોચા પોચા હાથે આવી રીતે વણી લેવાની છે.
અને તમે બાળકોને નાસ્તામાં પણ આવી બનાવીને દઈ શકો. જો તમે જોઈ શકો છો, અહીંયા મેં પૂરી બધી વણી લીધી છે. બહુ પતલીની અને બહુ જાડીની તેવી વણવાની છે. જો તમે લેયર એ ચોખ્ખા બતાય છે. અને અહીંયા જો તમે બધી પૂરી વણી લીધી છે આવી રીતે. હવે આપણે આને તળી લઈશું. દેખાવમાં પણ સરસ લાગે છે. અને અહીંયા જો તમે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ પણ ગરમ સરસ થઈ ગયું છે. હવે આપણે બધી પૂરી આવી રીતે તળી લેવાની છે. અને બ્રાઉન કલરની આવી થઈ ને ત્યાં સુધી આપણે તળી લેવાની. જોઈ શકો છો તમે, સરસ તળાણી છે પૂરી. અને અહીંયા આપણી પૂરી તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બની છે. જુઓ તમે, એકદમ લેયર એ પણ અલગ અલગ પડ્યા છે અને એકદમ ક્રિસ્પી. ચા સાથે, કોફી સાથે પણ આ બહુ સરસ લાગે. અને 2 કપ લોટમાંથી તમે જોઈ શકો છો કેટલી પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે. અને તમે પણ એકવાર આવી રીતે બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવી બની એમ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.